વડોદરા શહેર નજીક આવેલા કોયલી ગામ ખાતે ગુજરાત રિફાઇનરી આવેલી છે. આ રિફાઇનરીની કેમિકલ સ્ટોરેજ ટેન્કમાં ગત બપોરના રોજ એકાએક આગ ફાટી નીકળી હતી. આગે ભીષણ સ્વરૂપ ધારણ કરતા કંપનીના કર્મચારીઓ તથા ગુજરાત રિફાઇનરીની આજુબાજુના ગામના લોકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. જો કે આગ ઉપર કાબૂ મેળવવા માટે ગુજરાત રિફાઇનરીનો ફાયર બ્રિગેડનો સ્ટાફ, મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડનો સ્ટાફ તથા અન્ય શહેરમાંથી મંગાવવામાં આવેલ ફાયર બ્રિગેડનો સ્ટાફ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ આગના બનાવમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે આગની કામગીરી કરતા બે વ્યક્તિ દાઝ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. મોડી રાત્રે પણ નજીક આવેલ વધુ એક ટેન્કમાં આગ ભભૂકી ઉઠતા જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ ઉપર કાબૂ મેળવવા માટે અન્ય શહેરમાંથી પણ ફાયર ફાઇટરો મંગાવવામાં આવ્યા હતા. જો કે આગ પર હાલ કાબૂ મેળવી લેવામાં આવ્યો છે.
हमको जो इन्फॉर्मेशन मिली थी तो हमारी टीम यहाँ 3:30-4 बजे से है उपलब्ध और हम एम्बिएंट एयर क्वालिटी का मॉनिटरिंग कर रहे हैं, पानी का भी सैंपल लिया और वीओसी मॉनिटरिंग भी कर रहे हैं।
क्योंकि बेंजीन केमिकल है, कितना ज्वलनशील होता है, वहाँ अभी भी आग बुझ नहीं रही है। अप्रोक्स 3.5 घंटे के ऊपर वक्त हो गया है।
ये तो हमको भी अभी ज़्यादा इन्फॉर्मेशन नहीं है क्योंकि हमको भी अभी एंट्री नहीं मिली है, तो हमको भी अंदर क्या हो रहा है वो पता नहीं है। अगर हमारे पास इन्फॉर्मेशन आएंगी तो आपको शेयर करेंगे।
नहीं, आपके पास क्या इन्फॉर्मेशन है?
हमारे पास तो यही इन्फॉर्मेशन है कि बेंजीन के टैंक हमारा डाउन विंड डायरेक्शन में हमारा एम्बिएंट स्टेशन चल रहा है, उसमें से हम वेरीफाई कर रहे हैं। अगर जरूरत पड़ेगी तो कलेक्टर साहब कॉल लेंगे, तो इवैक्यूएट करना होगा तो कर लेंगे।
આ જે પ્રકારે રિફાઇનરીમાં આગની દુર્ઘટના અને બ્લાસ્ટ થયો છે, ખૂબ દુઃખદ બાબત છે. અત્યારે પ્રાથમિક ધોરણે અમે અપેક્ષા રાખી રહ્યા છે કે ત્યાં આગ કાબૂમાં આવે, જેના કારણે જો અંદર જાનહાનિ થઈ અને વધુ આગ પ્રસરે નહીં અને આ ઘટના ખૂબ મોટી ન બને એવી અપેક્ષા અમે રાખીએ છીએ. સાથે સાથે તંત્રને જાગૃત બી કરવા માગીએ છીએ કે આ બાબતના નિષ્ણાતોને જે નિર્ણય લેતા હોય એ લોકોને ખ્યાલ હોવો જોઈએ કે આ બેન્ઝિનની ટેન્કમાં જો બ્લાસ્ટ થયો હોય તો બેન્ઝિન પદાર્થ એક્સપ્લોઝિવ હોય, એ રિએક્ટિવ વધારે છે, એની આગ કાબૂમાં કરવી મુશ્કેલ છે, એ વધારે ઝડપથી આગ પ્રસરાવે છે. તો આ બધા ગુણધર્મો જોઈને એ પ્રકારની વ્યવસ્થા કરવાના નિર્ણયો લે. સાથે સાથે 3 કલાકની તમે વાત કરી, હજી હું તો એમ કહું છું કે જો 4-5 કલાકની, 3-4 કલાકની અંદર જો આગ કંટ્રોલમાં ન આવતી હોય તો આને મેજર એક્સિડન્ટ ગણી ભવિષ્યની જે પ્લાનિંગ હોય, આજુબાજુના રસ્તાઓ, આજુબાજુના લોકોના ગામડાઓ કે જે જે કિલોમીટરની રેન્જમાં લોકોને ઇવેક્યુએટ કરવા પડે અને સલામત સ્થળે ખસેડવા પડે અને એ લોકોનો જાનની માલની રક્ષા કરવી પડે. અત્યારે આપણે પણ ઊભા છીએ, આપણા ફેફસાને પણ આ નુકસાન કરે. બેન્ઝિનનો ધુમાડો લોકોને ફેફસું ખતમ કરી નાખે અને તમને કાયમી નુકસાન કરે એ પણ છે. એટલે મહેરબાની કરીને અત્યારે તો હું પ્રાથમિક સ્તરે સરકારી તંત્ર પર કંઈ ઝાટકણી કરવું કે એની બાબતમાં હું આવતીકાલે કહીશ, પણ સૌથી પ્રથમ કે અત્યારે હું અપેક્ષા રાખું કે આ કંટ્રોલમાં આવે અને લોકોનો જાનમાલની રક્ષા. ડિઝાસ્ટર મિટિગેશન એટલે આટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય એના માટેનું એક આખું તંત્ર હોય છે.
એના માટેની આખી બુક છે ને એના બધા નિયમો છે. There are off site emergency call આપવો પડે. There are off site emergency અને on site emergency. Off site ઇમરજન્સીનો plan collector પાસે હોય અને એ કલેક્ટરે જાહેર કરવો પડે કે ક્યાં ક્યાં શું થઈ શકે છે. એકચ્યુઅલી તો તમારે પવનની દિશા જોઈને લોકોને કઈ રીતે આજુબાજુના ગામડાઓ કે જે લોકો રહેતા હોય એમને ખસેડવા પડે ને એની વ્યવસ્થા કરવી પડે. એટલે મહેરબાની કરીને એની તો ઘણો મોટો વિષય છે અને એના નિયમોનું પાલન થતું નથી. એ બાબતે આપને હું ભવિષ્યમાં આ બાબતમાં ડિટેલ અમે કાલે કહી. જાનહાનિ થઈ જશે અને જાનહાનિ થઈ હોય તો ખૂબ દુઃખદ વ્યક્ત કરીએ છીએ. સાચી માહિતી બહાર આવે, સૌથી પહેલા તો સાચા નિર્ણયો અને કડક નિર્ણયો લઈને આ પ્રકારની ભવિષ્યનું પ્લાનિંગ કરે, તાત્કાલિક આપણા બધાનો જીવ બચી શકે.
અત્યારે હું 3 કલાક 4 કલાકથી રિફાઇનરી પ્લાન્ટની અંદર જાતે મેં સર્વે કર્યું છે. હું ઊભો રહ્યો છું. કોઈ પણ પ્રકારની અફડાતફડીનો માહોલ નથી.
પેરેલલ રાખવાનું ભાઈ, તો હું આમ કરી દઈશ તો લોચો થશે.
તમામ કામદારોને બહાર છુટ્ટી આપી દેવામાં આવી છે.
કામ કરતા સીધો બેઝિકલી કરશે.
કોઈ પણ પ્રકારની જાનહાનિ છે નહીં. એક વ્યક્તિ ઇન્જર્ડ છે, એની હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. અહીંયા ફાયર ફાઇટરની પૂરી વ્યવસ્થા હોવા છતાં પણ આજુબાજુમાં નંદેસરી, ગેલ, હાલોલ, અંકલેશ્વર જીઆઈડીસી તમામ જગ્યાએથી ફાયર ફાઇટરની ટેન્કરો મંગાવી છે અને એ તમામે તમામ અહીંયા સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. કોઈ પણ પ્રકારનું ગભરાવાનું વાતાવરણ નથી. એક ટેન્કની 68 નંબરની ટેન્ક છે, એની અંદર આગ લાગેલી છે અને એ પૂરેપૂરી કંટ્રોલમાં છે. એટલે કોઈ પણ વ્યક્તિ ખોટી અફવા ફેલાવતું હોય તો એની અફવામાં કોઈ પબ્લિક જનતા ના આવે એ આપના માધ્યમથી કહેવા માગું છું. બિલકુલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. એક જ નંબરની ટેન્કની અંદર આગ છે, બીજી કોઈ પણ જગ્યાએ આગનો એક પણ તણખલો છે નહીં. એટલે તમામ વ્યક્તિ ગભરાયા વગર પોતાના ઘરે પોતાની રીતે શાંતિથી રહે, કોઈ અફવાઓમાં ના આવે.
મેજર કોલ જાહેર કરાયો છે?
નહીં, કોઈ મેજર વસ્તુ જ નથી. એક જ ટેન્કની અંદર આગ લાગી છે ને એ ટેન્કમાં આગ કંટ્રોલમાં આવી ગઈ છે.
કઈ કેપેસિટી, કેટલી, કયું કેમિકલ અને હાલ શું સ્ટેટસ? હજુ પણ ધુમાડા કેમ દેખાઈ રહ્યા છે?
ધુમાડા તો એવું છે કે જ્યાં સુધી આ કેમિકલની માત્રા એવી છે કે પૂરેપૂરું કેમિકલ જ્યાં સુધી સળગી નહીં જાય, બેન્ઝીન કરીને કેમિકલ છે, 68 નંબરની ટેન્કની અંદર આ કેમિકલ ભરેલું હતું અને એ કેમિકલની અંદર જે આગ લાગી છે એ રિફાઇનરીના અધિકારીઓનું કહેવું એવું છે કે ભાઈ, આ ટેન્ક સિવાય બાકી તમામ ટેન્કોને અમે સુરક્ષિત કરી લીધી છે.
કયું કેમિકલ?
કોઈ પણ જગ્યાએ આ આગ બીજે પ્રસરવાની નથી, એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાનો વિષય નથી રહેતો. આ કેમિકલ પૂરેપૂરું જ્યાં સુધી સળગી નહીં જાય ત્યાં સુધી આનો ધુમાડો ચાલુ રહેશે.
સરકારે કોઈ રિપોર્ટ માંગ્યો છે? કોઈ વાતચીત થઈ?
સરકારે રિપોર્ટ માંગ્યો છે. સરકારને અહીંયાથી રિપોર્ટ આપવામાં આવ્યો છે. સરકારના રિપોર્ટની અંદર અહીંયાથી જાણ કરવામાં આવી છે કે પરિસ્થિતિ કંટ્રોલમાં છે, એક વ્યક્તિને ઈજા થઈ છે અને બીજું તમામ પ્રકારનું કંટ્રોલમાં આગ છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી.
આસપાસના કોઈ ગામોને
જાનહાની કે એવું કઈ?
નુકસાન પહોંચ્યું છે એવું કોઈ
લોકોને ખસેડવા પડે, કેમ કે જે વિપક્ષ છે એ કહી રહ્યું છે કે સુરક્ષાના ભાગે કામગીરી કરવી જરૂરી છે.
ભાઈ, વિપક્ષનું કામ એવું છે કે જૂઠું બોલવું, અફવા ફેલાવી. હું જાતે સ્થળ ઉપર 4 કલાકથી છું. આપ પત્રકાર મિત્રોને મળીને જ હું રિફાઇનરીની અંદર ગયો હતો, એટલે આપ સૌએ જોયું છે ને હું જઈને 4 કલાક પછી પાછો આવ્યો છું.
બિલકુલ.
કોઈ પણ પ્રકારની અફવામાં કોઈ જનતા ના આવે. અંદર 1 ટકાનું પણ પેનિક લેવાની જરૂર નથી. તમામ રીતે આગ કંટ્રોલમાં છે. તમામ સરકારી અધિકારીઓ સ્થળ ઉપર મોજૂદ છે, રિફાઇનરીની પૂરેપૂરી ટીમ મોજૂદ છે અને પૂરેપૂરો કંટ્રોલ જોયા પછી હું રિફાઇનરીની અંદરથી બહાર નીકળ્યો.
કોઈ કેજ્યુઅલ્ટી ફાઇનલ રિપોર્ટ?
બાપુ, આસપાસના જે ગામ છે,
કોઈ કેજ્યુટી નથી. એક વ્યક્તિને ઈજા થઈ છે, એ સારવાર હેઠળ છે.
બાપુ, જે આસપાસના ગામ છે તમામ સુરક્ષિત છે? વાત થઈ તમારી?
તમામ સુરક્ષિત છે. આજુબાજુના ગામો, કોઈ આજુબાજુના ગામના લોકોએ કોઈ પણ પ્રકારની અફવામાં આવવાની જરૂર નથી.
જી જી.
એક ટેન્કની અંદર માત્ર આગ લાગેલી છે અને બાકીના ટેન્કોમાં આગ પસરે નહીં એને પૂરેપૂરી કાળજી લેવામાં આવી છે. સેફટીને પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આ લોકો પાસે પૂરતી વ્યવસ્થા હોવા છતાં અત્યારે ગેલ, નંદેસરી જીઆઈડીસી, અંકલેશ્વર જીઆઈડીસી, જીએસએફસી, તમામ પ્રકારની જીઆઈડીસીમાંથી અને જે મોટી ઇન્ડસ્ટ્રી છે તમામમાંથી ફાયર ફાઇટરોને બોલાવી લેવામાં આવે.
એટલે ફોર્મનો મારો, પાણીનો શાનો મારો છે?
ફોર્મનો મારો.